ગુરુ તેગ બહાદુર સાહેબજીની ત્રણસો ને પચાસમી શહીદી દિન નિમિત્તે ગુરુદ્વારા ખાતે પ્રદર્શન યોજાયું. શ્રી ગુરુ નાનક ગુરુદ્વારા પરિવાર દ્વારા શ્રી ગુરુ તેગ બહાદુર સાહેબજીની ત્રણસો ને પચાસમી શહીદી નિમિત્તે ગુરુદ્વારા ખાતે એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ગુરુ સાહેબજીની બલિદાન એવં માનવતા અને પ્રતિ અનેક પ્રેરણાદાયી સંદેશાને પ્રચાર પ્રસાર કરવા માટે મૂકવામાં આવ્યા હતા, જેનો લાવો વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા લેવામાં આવ્યો હતો.
એક મિનિટ બેટા, બેટા, એક મિનિટ, આરામ આરામ. અરે હા ભાઈ સાહેબ, બે બે લાઈન કરો. ઓકે, બધા વાંચતા જાઓ સાથે સાથે.
એનું નામ એ દેવ જ છે, પંડ્યા દેવ એનો ફ્રેન્ડ છે. બે દેવ ફ્રેન્ડ છે. ઘરે આવી ગયેલા તમારા પ્રોજેક્ટ કરવા.
ગઈકાલ ગઈકાલ બરોબર આવતી હોય ખાલી દસ મિનિટ ખાલી ચોપડી વાંચી તો તમને ખ્યાલ પડી જાય. મને પૂછી લે તો મેં કહી દઉં, તમારે ખાલી રજૂઆત કરવાની. બીજું એટલા માટે રૂ લૂંટવામાં આવ્યું કે રૂ બહુ ધીમે ધીમે સળગે, કે ધીમે ધીમે સળગે ને એમને વધારે પડતી હેરાનગતિ થાય અને એમનું માંસ જે છે ને એ ધીમે ધીમે ઓગળે, કે જેથી કરીને આ પીડા સહન ન કરી શકે અને એ ધર્મ પરિવર્તન કરી નાખે. પણ ભાઈ સતીદાસજીએ ધર્મ પરિવર્તન ન કર્યું અને પોતાના ધર્મમાં પરિપક્વ રહ્યા. શું રહ્યા? આપણા માટે પણ આજની જવાબદારી છે કે આપણે આપણા ધર્મમાં પરિપક્વતા રાખીએ, ભલે જે ધર્મમાં હોઈએ પણ એ ધર્મમાં પરિપક્વતા રાખીએ. ભલે આપણને ગમે એટલી લાલચ આપે, આપણને ફોસવામાં આવે, આપણને ઘણા પણ મોહ માયાના પ્રકાર આપવા, પણ આપણે એમાં આવવાનું નથી. આપણે આપણા ધર્મમાં પરિપક્વતા રાખવાની.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. અમે શ્રી ગુરુ નાનક ન્યૂ ગુરુદ્વારાના સેવાધારીઓ સર્વ સાથે મળીને આજે ઘરશાળા હોમ સ્કૂલના સાડી ચારસો બાળકોએ આજે ગુરુ નાનક ન્યૂ ગુરુદ્વારાની સામે સાડી ત્રણસો વર્ષ જે પૂર્ણ થયા શ્રી ગુરુ તેગ બહાદુર મહારાજની શહાદતના, એને અનુસંધાને સામે પ્રદર્શની રાખવામાં આવી છે. આ પ્રદર્શનની અંદર ગુરુ તેગ બહાદુર મહારાજનો સમગ્ર ઇતિહાસ દર્શાવવામાં આવ્યો છે, અવતારથી લઈને શહાદત સુધીનો. આ શહીદી કેવી રીતે કરવામાં આવી, એમની સાથેના ત્રણ શીખોની સાથે શું કેવા જુલમ કરવામાં આવ્યા, ભાઈ સતીદાસ, ભાઈ મતીદાસ, ભાઈ દયાલાજીને કેવી રીતે શહીદ કરવામાં આવ્યા, કે જેના કરી એ શહીદ થશે એ લોકો પોતાનો ધર્મ મૂકીને એ બીજાનો બીજો ધર્મ અંગીકાર કરે એના માટે જે જુલમ કરવા આવ્યા હતા મુગલ સંપ્રદાય તરફથી, એ બધું પણ દર્શાવવામાં આવ્યું છે. સાથે મળીને ભાઈ સતીદાસજીને, ભાઈ મતીદાસજીને, ભાઈ દયાલાજીને કેવી રીતે શહીદ કર્યા છે કેટલા કેટલા એમને એ તસી તસીહા આપવામાં આવ્યા છે, એ સમગ્ર ઇતિહાસ સાથે છે. આજે ભાવનગરનું ન્યૂ ગુરુ નાનક ન્યૂ ગુરુદ્વારાની સામે જ્યાં પ્રદર્શની છે એમાં અનેક એવા પણ ઇતિહાસો છે જે આપણને ભૂલવામાં ભૂલાવી દેવામાં આવ્યા છે. સાડી ત્રણસો વર્ષ થયા છે, વધારે નથી થયા. એટલા માટે હું સમગ્ર સનાતન ભાઈઓ બહેનોને કહેવા માગું છું કે આપે આ ઇતિહાસની જાણકારી લેવી ખૂબ જ જરૂરી છે, જેના આગળ આવનારું ભવિષ્ય આપણા બાળકોને ખબર પડે કે આજે આપણું અસ્તિત્વ છે તે કોના કોના બલિદાનો થકી છે. એટલા માટે ભાવનગરની સમગ્ર જાહેર જનતાને અમે આહવાન કરીએ છીએ શ્રી ગુરુ નાનક ન્યૂ ગુરુદ્વારા સર્વ સાત સંઘ તરફથી કે આવો, સાથે મળીને પોતાના બાળકોને લઈ આવો, આ ઇતિહાસની જાણકારી આપો, જેથી કરીને આપણી સંસ્કૃતિ હજી પણ સારી જળવાઈ રહે અને આગળ પરિપક્વતા આવે. એટલા માટે વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.